દાહોદ જિલ્લાના રળિયાતી ગામના પ્રગતિશીલ ખેડૂત મંગળ ડામોરે રાસાયણિક ખેતીનો ત્યાગ કરી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી દ્વારા સફળતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. માત્ર 1 એકર જમીનમાં તેઓએ સફળ પ્રયોગ કરી બતાવ્યો છે. તેઓ આસામથી લાવેલ કાશ્મીરી અને થાઈ એપલ બોરના 400 છોડની ખેતી કરી રહ્યા છે. નજીવા ખર્ચે થતી આ ખેતીમાં તેમને માતબર નફો મળી રહ્યો છે. ફળો સંપૂર્ણપણે ઝેરમુક્ત અને સ્વાદિષ્ટ હોવાથી ગ્રાહકો સીધા ખેતરે આવીને જ ખરીદી કરે છે. આ વર્ષે સિઝનના શરૂઆતી 10 દિવસમાં જ તેમણે ઘરે બેઠા 30,000 રૂપિયાની કમાણી કરી છે. તો બીજી તરફ ખેડૂત મંગળ ડામોર હવે અન્ય ખેડૂતોને પણ જમીનની ફળદ્રુપતા જાળવવા અને સમાજને શુદ્ધ આહાર પૂરો પાડવા માટે પ્રાકૃતિક ખેતી અપનાવવાની પ્રેરણા આપી રહ્યા છે.
અમે જે બી ખેતી કરી છે, પ્રકૃતિ ગાય આધારિત જે ખેતી કરી છે, ઓર્ગેનિક રીતે ખેતી કરીએ છીએ અને રાસાયણિક ખાતર વાપરતા નથી, દવાનો કોઈ ઉપયોગ કરતા નથી. અને ફરી અમારે બજાર વેચાણ અમારે 90 રૂપિયાનો ભાવ છે અને ઘરે વેચીએ ત્યારે 80 રૂપિયાનો ભાવ છે. અને સારી રીતે મીઠાશ ને સ્વાદ રહેશે આના બોરની અંદર. અને ત્રણ જાતના છે, એપલ છે, કાશ્મીરી છે અને થાઈ એપલ બોર છે, ત્રણ વેરાયટી છે. અને અમે જો બી ખેતી કરીએ છીએ, આ જીવામૃત વાપરીએ છીએ અને જે ખાતર ઓર્ગેનિક રીતે ખાતર વાપરીએ છીએ એની અંદર, અને દવાઈનો કોઈ ઉપયોગ કરતા નથી. મારે એમાં એક બોર મને નાતે નાતે પહેલે વારે 25થી 30 કિલો આપ્યું અને બીજે વર્ષ મને 35-40 કિલો આપ્યું અને આ ત્રીજે વર્ષ આ ત્રીજું થયું છે. આનું કોઈ નક્કી નથી કેટલા કિલો બોર ઉતરે છે. અને પછી આ વર્ષની અંદરમાં મને અત્યારે ચાલુ કર્યું ને દસેક દિવસ થયા છે વેચાણ માટે, ત્યારે 25-30 હજારના બોરું વેચાણ થઈ ગયા છે.